તમારા બાળકોનું ધ્યાન રાખજો. કબાટમાં પુરાઈ જવાથી એક બાળકીનું મૃત્યુ થયું છે. આ કિસ્સો લાલબત્તી સમાન છે. મહેસાણાના કડીના સુકન સોસાયટીનો આ બનાવ છે. ઘરમાં રમતી બાળકી કબાટમાં પુરાઈ રહેતા ગુંગળામણથી મૃત્યુ પામી. રમતા રમતા કબાટમાં પુરાઈ આ બાળકી, દીકરીના મોતથી પરિવાર પર દુઃખનું આભ ફાટી પડ્યું. મહેસાણાના કડીનો આ બનાવ છે, જ્યાં એક બાળકી રમતા રમતા કબાટમાં પુરાઈ ગઈ અને પુરાઈ જવાથી તે ગુંગળામણથી મૃત્યુ પામી. આવી ઘટનામાં માતા પિતા જે છે એ ખરેખર ધ્યાન રાખતા નથી હોતા અથવા તો એમને ખ્યાલ હોતો નથી કે તેમની બાળક અથવા તો બાળકી શું કરી રહી છે, અને અજાણતા જ્યારે આ નાના બાળકો હોય છે એ આવી કોઈ હરકત કરી બેસતા હોય છે અને તેના કારણે આવા બનાવો બનતા હોય છે. કબાટમાં પુરાઈ જવાથી આ બાળકી ગુંગળામણથી મૃત્યુ પામી. તો માતા પિતાએ પોતાના જે નાના બાળકો છે તેમનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તાજેતરમાં અમદાવાદનો એક કિસ્સો એવો હતો જેમાં સોસાયટીમાં રમતો એક બાળક જેને કૂતરાએ તેના ઉપર હુમલો કરી લીધો. હવે મહેસાણાનો આ બનાવ જેમાં એક બાળકી કબાટમાં પુરાઈ જવાથી મૃત્યુ પામી. વધુ માહિતી મેળવીએ, મહેસાણાથી સંવાદદાતા કેતન પટેલ જોડાયા છે. કેતન, આ બાળકીનું ગુંગળામણથી મૃત્યુ થયું છે, પરિવારજનોએ શું કહ્યું આ બાબતે?
ચોક્કસથી પંકજ, કડીના કરણનગર રોડ પર એક કરુણ ઘટના ઘટી છે કે જેમાં કરણનગર રોડ પર આવેલી સુકન સોસાયટીમાં આ ઘટના ઘટી છે. ઘરમાં રમતી બાળકી કબાટમાં પુરાઈ રહેતા હાલમાં ગુંગળામણથી મોત નીપજ્યું છે. મહારાષ્ટ્રીય પરિવાર લાડકવાઈ જે દીકરી હોય છે તેનું કરુણ અવસાન થયું છે. ઘરમાં રમતા રમતા કબાટમાં પૂરી રહેતા હા જે અવસાન હોય છે તે બાળકીનું થયું છે. પરિવાર ઉપર હાલમાં જે દુઃખનું આબ હોય છે તે તૂટી પડ્યું છે. એટલે કે વાલીઓ માટે પણ એક કિસ્સો છે કે જે સતર્ક કરે છે કે પોતાના બાળક પત્ની જે ફરજ હોય છે કે તેનું ધ્યાન રાખવું જોઈએ. ચોક્કસથી આજે આ ઘટના ઘટી છે તેના કારણે જે પરિવાર ઉપર છે આ તૂટી પડી છે. જી.
જી કેતન, આભાર માહિતી આપવા માટે. રાજકોટ શહેરમાં અસામાજિક તત્વો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી. શહેરના રૂખડિયાપરા વિસ્તારમાં જાણીતા બુટલેગર રાજેશ ઉર્ફે ડોનિયો ચૌહાણ દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતું હતું, જેના પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું. પોલીસ અને મનપાએ સંકલન કરી કાર્યવાહી હાથ ધરી. આરોપી રાજેશ સામે પ્રોહિબિશન, મારામારી, એટ્રોસિટી સહિતના અનેક ગુના નોંધાયેલા છે. થોડા દિવસ પહેલા મંગળા રોડ પર બે ગેંગ દ્વારા જાહેરમાં ફાયરિંગ થયું હતું.
એક આરોપી ઇસમ રાજેશ રમેશભાઈ ચૌહાણ, કે જેની વિરુદ્ધ સંખ્યાબંધ ગુના નોંધાયેલા છે, તેના દ્વારા સરકારી જમીનમાં અનધિકૃત જે દબાણ કરેલા છે તેને કાયદેસરની પ્રક્રિયાને અનુસરીને આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.
પઠાણભાઈ.
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
ખેડૂતે 7 વીઘાની માંડવીને આગ ચાંપી.
આ આગ ખેતરમાં નહીં પરંતુ ખેડૂતના દિલ પર લાગી છે. કરે તો પણ શું કરે? આવા પલળેલા સડેલા પાકને રાખીને પણ ક્યાં સંઘરે? ભલે 4 મહિના પરસેવો પાડ્યો, ભલે દવા બિયારણ પાછળ ખર્ચ કરીને તૂટી ગયો, પણ આ માવઠાએ તો એવો ઘા આપ્યો કે દીકરાની જેમ માવજત કરી ઉછેરેલી માંડવીને દિવાસળી ચાંપવી પડી. આ દ્રશ્યો અમરેલીના સાવરકુંડલાના જાંબાળ ગામના છે, જ્યાં ખેડૂતે પલળી ગયેલ મગફળીના પાથરાને આગના હવાલે કરી દીધા. એ પણ એકાદ વીઘા નહીં, આ ખેડૂતે તો આખે આખા 7 વીઘામાં જે મગફળી વાવી હતી તેને જ આગના હવાલે કરી છે, કારણ કે કમોસમી વરસાદે તેની પથારી ફેરવી નાખી. ખેતરમાં રાખેલી ડાંગર ઉગી નીકળી. સાણંદમાં ડાંગરનો પાક આખો ફેલ ગયો છે. કમોસમી વરસાદે તો ખેડૂતને ક્યાંય ના રાખ્યા. સતત અઠવાડિયા સુધી આકાશમાંથી આફત વરસતી રહી. ભેજ પણ એવો જ રહ્યો, જેના કારણે તૈયાર ડાંગરનો પાક ઉગી નીકળ્યો છે. એટલે કે એ ડાંગર સાવ ફેલ થઈ ગઈ છે. તો જે બચી છે તે ડાંગરના પણ હવે અડધા રૂપિયા આપવા માટે કોઈ તૈયાર નથી. આ ડાંગર પહેલા 400 રૂપિયા વેચાતી હતી, જેના 200 રૂપિયા પણ હવે મળે તેમ નથી. એટલે કહી શકાય કે આ સિઝન જ ફેલ નથી થઈ, પરંતુ ખેડૂતોની કિસ્મત જ ફૂટી ગઈ છે.
ગુજરાત રાજ્યની અંદર 9 લાખ હેક્ટરની અંદર ડાંગરની ખેતી અંદાજિત થાય છે, જે પૈકી અમદાવાદ જિલ્લામાં 2 લાખ હેક્ટરની અંદર આ ખેતી જે છે ડાંગરની થાય છે. પરંતુ જે પ્રકારે કમોસમી વરસાદ થયો છે, કમોસમી વરસાદના કારણે ડાંગરનો પાક સદંતર ફેલ ગયો છે અને આ પ્રકારે તમામ ખેડૂતોએ ડાંગર જે છે તે દિવાળી બાદ લેવાની શરૂઆત થતી હોય છે અને લઈ અને વેચાણ માટે એટલે કે લાભ પાંચમથી વેચાણની શરૂઆત થવાની હતી, પરંતુ જે પ્રકારે વરસાદ થયો છે અને વરસાદના કારણે ડાંગર જે છે તે સદંતર ફેલ થઈ ચૂકી છે. આ પ્રકારે હવે તો ડાંગર જે છે તે ઉગી નીકળી હોય તે પ્રકારના દ્રશ્યો ખેતરની અંદર જે સ્ટોર કરેલી ડાંગર જે છે તેમાં જોવા મળી રહી છે. એટલે કે હવે આ ડાંગરનો ભાવ મળશે કે કેમ?
જે ભાવ 350થી 400 મળવાના એની જગ્યાએ 200થી 250માં આ ડાંગર વેચાશે. લગભગ વીઘે 8થી 10 હજારનો ખર્ચો ખેડૂતે અમે કરી નાખેલો છે અને આ આગાહીના હિસાબે અમે વહેલી ડાંગર વઢાઈ લીધી ઉતાવળથી કે આપણે ડાંગર પલળે નહીં અને એની સ્ટોરેજ કરી ખેતરમાં. પણ ત્યાર પછી જે માવઠું થયું એના હિસાબે ડાંગર બગડી અને અંદર ઢગલામય ઉગી ગઈ છે.
સાણંદના ખેડૂતો સાથે વાત કરતા ખબર પડી કે ખેડૂતોએ એક વીઘાના વાવેતર પાછળ 10થી 15 હજારનો ખર્ચ કર્યો હતો, જે નીકળવો મુશ્કેલ છે. જો સરકાર કંઈક ટેકો આપે તો ટકી જવાય, નહીતર આગળ શું કરવું તે તેમને સૂઝતું નથી. કારણ કે અમદાવાદ જિલ્લામાં ચોમાસામાં ડાંગર અને શિયાળામાં ખેડૂતો ઘઉંનો પાક લે છે, પરંતુ હવે તો આ બંને સિઝન ફેલ થઈ ગઈ હોય તેમ લાગે છે. જેનું કારણ છે ખેતરમાં ક્યાંક હજુ પણ પાણી ભરાયેલા છે, તો ક્યાંક એટલો ભેજ છે કે ખેતરમાં જઈ શકાય તેમ નથી. આવામાં નવેમ્બર મહિનામાં ઘઉંનું વાવેતર કરવું અઘરું લાગી રહ્યું છે.
જે પ્રકારે આ ખેતરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં હજુ પાણી ભરાયેલું છે, જ્યારે આ ખેતરો હવે ક્યારે સુકાશે અને ક્યારે આમાં વરાપ થશે અને વરાપ બાદ હવે ઘઉંનું વાવેતર થશે તે અંતર્ગતની ચિંતા સેવી રહ્યા છે. કારણ કે જે પ્રકારે ખેડૂતો ડાંગરના પાક બાદ ઘઉંના વાવેતરની શરૂઆત કરતા હોય છે, પરંતુ ન થાય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.
હવે અમારે શિયાળુ પાક લેવાનો છે, એમાં અમારો મોટા ભાગના ઘઉં જ થાય છે. હવે ઘઉંમાં અત્યારે તમે સામે જોઈ રહ્યો, અંદર પાણી જ ભરાયેલા છે. હવે ક્યારે વરાપ થાય અને ક્યારે અમે ઘઉંનું બિયારણ લાવીએ? અમારી પાસે બિયારણના અત્યારે પૈસા બી ન હોય. માર્કેટમાં જે ડાંગર લઈ જશે એના પૈસા ઉપજતા જ નથી.
આટલા ઘા ઓછા હતા તે મૂંગા પશુઓને પણ પજવતું ગયું આ માવઠું. તેમના માટે પણ કોળીઓ ખાવા માટે ચારો ન રાખ્યો, કારણ કે ડાંગરના પાકમાંથી નીકળતા ઘાસ ચારા પણ પલળી ગયા છે. ખેડૂતની સાથે ઢોરો પણ હવે ભૂખ્યા મરશે. સાણંદ તાલુકાના ખેડૂતોનો દાવો છે કે ખેડૂત દીઠ તેમને 50,000 ક્યાંક લાખ રૂપિયાનું નુકસાન છે ને દરેક ખેડૂતોને ઓછામાં ઓછા 70% નુકસાની છે, માટે સહાયથી કંઈ નહીં થાય. ખેડૂતોની માંગ છે કે દેવું માફ કરો તો ટકી જવાય.
હું 20 વીઘાનું વાવેતર કરું છું, એમાંથી માનો 800 મણ નાગેર થાય. 800 મણ 400 મણ નાગેર મારી ફેલ થઈ ગઈ, એ તમે નજરે જોઈ શકો છો. અને ઘાસચારા માટે જુઓ તમે તો આ બધું ફેલ થઈ ગયું છે, પશુ માટે કશું રહ્યું નથી. તો 400 મણ 50% નુકસાન થઈ ગયું મારું એકનું, તો મારા કુટુંબનું, મારા ભાઈઓનું, બીજાનું ગામનું ગણો તો કેટલા રૂપિયા પહોંચે? એટલે સહાય નહીં, દેવું માફ કરો.
ગાંધીનગરથી પણ આ જ અવાજ ઉઠ્યો, સહાય નહીં, દેવું માફ કરો. આ છે ગાંધીનગરના ખેડૂતોનો અવાજ. ગાંધીનગર જિલ્લાના દહેગામના ખેડૂતોના હાલ પણ અન્ય ખેડૂતો જેવા છે. કોઈના આખે આખા ખેતર તબાહ થઈ ગયા છે તો કોઈના ભાગે થોડું ઘણું આવ્યું છે, તે પૂરું પડે તેમ નથી. દહેગામના ખેડૂતોએ મગફળી, ડાંગર, કપાસ જેવા પાક લીધા જે નાશ પામ્યા છે. કનીપુર અને આસપાસના વિસ્તારોમાં અંદાજિત 60% મગફળી અને 40% ડાંગરનો પાક બરબાદ થઈ ગયો. કપાસના પાકમાં પણ પાંદડા સડી જતા ઉપજમાં ભારે ઘટાડાની શક્યતા છે.
1.5 લાખ નુકસાન હશે અને મગફળીનો પાક હતો.
કેટલા વીઘામાં વાવી હતી?
એ આમ 5 વીઘામાં આવી હતી, પણ 2.5 વીઘા લઈ લીધી ને 2.5 વીઘા બાકી છે, એમાં નુકસાન થયું છે.
બીજા કોઈ પાકને નુકસાન થયું તમારા?
ડોગર ન થયું તો અડધો વીઘો.
કેટલાય ખેડૂતો તો એવા છે જે સદ્ધર નથી, માટે ધિરાણ લઈ આમ તેમ ઉછીના પાછીના કરીને ખેતી કરે છે. તેવા ખેડૂતોનો સાવ મરો થઈ ગયો છે. સ્થિતિ એવી છે કે લોનના હપ્તા ભરવાના પણ હવે રૂપિયા નીકળે તેમ નથી. માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સહાયનો મલમ ન ચોપડો, દેવું માફ કરો.
મારે 60 ગુંઠા જમીનમાં ડોગરનો પાક હતો અને નુકસાન થયું છે.
કેટલું નુકસાન થયું હશે આશરે?
લગભગ 1.5 લાખ રૂપિયા જેવી ડોગર થાય.
બરોબર, એટલે એમાં 50-60 હજાર રૂપિયા જેવું નુકસાન ખરું.
મારે 100 વીઘા ડોગર હતી, 6 એ 6 વીઘા ફેલ થયેલી છે ડોગર, બરાબર.
હા હા
હવે અમને વળતર કંઈ એક વીઘા 17,000 રૂપિયા અમારે ખર્ચો પડે છે ડોગરમાં, બરાબર.
હા
હવે સરકાર 17,000 રૂપિયા ઉપર વીઘા ઉપર હેક્ટર ઉપર નહીં બોલતો, એટલું અમને આપે તો જ ખેડૂત ઊભો થાય, બરાબર છે.
હા હા હમ હમ
પછી સરકારના હાથમાં વસ્તુ છે અને ખેડૂતોનો દેવા માફ કરે, કારણ કે ખોટો વ્યાજ ભરી ભરીને અમે તો હમણાં પીસાયા કરીએ છીએ ખેડૂત, તો ઉદ્યોગોનો દેવા માફ થાય છે, તો સરકાર ખેડૂતોના દેવામાં આવશે કશું નહીં.
બરોબર. હમ બરોબર.
માવઠાની અસર જીરાના ભાવ પર. કમોસમી વરસાદના કારણે જીરાનું વાવેતર આ વર્ષે મોડું અને ઓછું થવાની અસર ઊંઝા માર્કેટ યાર્ડના જીરાના ભાવ પર પણ જોવા મળી છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં 20 કિલોએ 300 રૂપિયા કરતાં વધુનો વધારો નોંધાયો. હાલમાં ભાવ 3800ની આસપાસ ચાલી રહ્યા છે. વેપારીઓનું અનુમાન છે કે જો વાતાવરણ હજુ પણ ખરાબ રહેશે તો ભાવમાં થોડો વધારો થઈ શકે છે, નહીં તો આ ભાવ સ્થિર રહેશે. હાલમાં ઊંઝા યાર્ડમાં જીરાની દૈનિક આવક 13,000.